Patan માં રક્ષાબંધનના પવિત્ર પર્વની તૈયારીઓ જોરોશોરથી ચાલી રહી છે. ભાઈ બહેનના અતૂટ બંધનનું પ્રતીક એવા ધાર્મિક પ્રસંગમાં રાખડીનું વિશેષ મહત્વ છે. આવતીકાલે રક્ષાબંધનની ઉજવણી પૂર્વે પાટણ અને જિલ્લાના બજારોમાં રાખડી ખરીદવા માટે મહિલાઓ અને યુવતીઓની ભારે ભીડ જોવા મળી રહી છે. છેલ્લા દિવસે ખરીદીનો ઉઘાડ નીકળ્યો હોય તેમ બજારોમાં લોકો આવી રહ્યા છે. આ વખતે રાખડીના ભાવમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો. બજારોમાં જાત જાતની રાખડી ઉપરાંત સોના ચાંદીની રાખડીઓ પણ ઉપલબ્ધ છે, જે ગ્રાહકોનું આકર્ષણ વધારી રહી છે. આજ અંગે વધુ વાત કરીશું. સહયોગી અલ્કેશ અમારી સાથે લાઈવ જોડાયા છે. અલ્કેશ, Patan માં પણ ધૂમ ખરીદી રાખડીની જોવા મળી રહી છે, બજારોમાં કેવો માહોલ છે?
અવની, ચોક્કસ ભાઈ બહેનના પવિત્ર બંધન એવો રક્ષાબંધનનો તહેવાર હવે માત્ર 24 કલાક રહ્યા છે અને બજારોમાં બહેનો રાખડી ખરીદવા માટે નીકળી પડી છે. સાથે સાથે સમગ્ર જિલ્લામાં પણ સારા એવા પ્રમાણમાં રાખડીનો વેપાર થઈ રહ્યો છે. ત્યારે આવતીકાલે જે રક્ષાબંધનનો તહેવાર ઉજવાઈ રહ્યો છે એને લઈને પાટણ શહેરની વાત કરીએ તો પાટણ શહેરમાં પણ જે મહિલાઓ, યુવતીઓ છે પોતાના ભાઈ માની રક્ષા કરવા માટે જાત જાતની ભાત ભાતની વિવિધ ડિઝાઇન વાળી રાખડીઓ ખરીદી કરી. કેમેરા કેટલાક દ્રશ્યો હતા. હાલ જે જગ્યાએ છે ત્યાં અત્યારે ભીડભાડ છે, જે ખરીદી કરવા આવી રહ્યા છે બધા જે બહેનો છે એ અલગ અલગ જાતની રાખડી ખરીદી રહ્યા છે. રાખડીનો ભાવ સ્થિર છે, 10 10 10 કહેવાય ને કે 10 રૂપિયાથી માંડીને 100 રૂપિયા. આમ અત્યારે હાલ જે રીતે ચાલી રહ્યો છે ખરીદીનો કસમ, એને લઈને બજારોમાં ભીડ દેખાઈ રહી છે. ક્યાંક ને ક્યાંક ભાઈઓ પણ પોતાના જે કહેવાય કે એમની ઘરવાળી સાથે આવી રહ્યા ખરીદી કરવા માટે, કારણ કે શું છે કે એમને પણ ક્યાંક ને ક્યાંક પૈસા તો આજકાલ પતિદેવે ચૂકવવાના હોય છે, પણ બહેનો અત્યારે હાલ ખરીદી કરતો કેટલાક દ્રશ્યો બતાવે. હાલ અત્યારે ભીડ જામી રહી છે ખરીદી કરવા માટેની, જે ખરેખર Patan માં છેલ્લી ઘડીની છે ખરીદી. ઘણી નાની નાની બાળકો એટલા માટે આવતી હોય કે સ્કૂલમાં પણ રક્ષાબંધનનો તહેવાર ઉજવવાનો હોય છે. એ રીતે અત્યારે હાલ બજારોમાં સારા ભીડ છે. લગભગ કહી શકાય કે સોના ચાંદીની રાખડીઓ જે હોય છે એ તો જેને પોસાતું હોય એ લોકો ખરીદી શકે છે. બાકી સામાન્ય વસ્તુ આપણે સાચો હોય એ ભાઈની રક્ષા માટે પૂરતો હોય છે. પણ હવે ટ્રેડિશનલની જગ્યાએ વધારે અલગ અલગ બધું માર્કેટમાં જે કહેવાય કોમર્શિયલ થઈ ગયું, એટલે ચાંદીની ને રાખડીઓ વેચાતી હોય છે. પરંતુ જે તહેવાર છે એ તહેવારમાં ઓવર ટાઈમ નથી, સાથે સાથે જે ગિફ્ટ આપવાની હોય છે વસ્તુ મીઠાઈની પણ એ છે, એમાં પણ જે કહેવાય કે ગરાગી દેખાઈ નીકળી છે. જે બહેનોને ગિફ્ટ આપવાની હોય છે, 12 મહિને એક વખત ભાઈ પોતાની બહેનોને જે ગિફ્ટ આપતો હોય છે એમાં પણ ક્યાંક ને ક્યાંક ખરીદી થઈ રહી છે. જે બહેનને અનુકૂળ આવે એને ઘરમાં વસ્તુની જરૂર હોય એ પ્રમાણે ભાઈ એને ગિફ્ટ આપતો હોય છે. અત્યારે હાલ જે તહેવાર છે તહેવારમાં રોનક દેખાઈ રહી છે અને લોકો ઉત્સાહપૂર્વક મોંઘવારીનો માર પણ ભૂલીને કહેવાય ને કે પોતાનો તહેવાર ઉજવી રહ્યા છે. જી અવની.
જી, આભાર જોડાવા માટે અને માહિતી.